હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 3 ડિસેમ્બર 2025 ને બુધવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1290 રૂપિયાથી લઈ 1505 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 510 રૂપિયાથી લઈ 531 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 511 રૂપિયાથી લઈ 625 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 721 રૂપિયાથી લઈ 940 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે 731 રૂપિયાથી લઈ 915 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે 300 રૂપિયાથી લઈ 480 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 365 રૂપિયાથી લઈ 450 રૂપિયા છે. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે 255 રૂપિયાથી લઈ 440 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીળા. પીળા ચણાના જે ભાવ છે તે 970 રૂપિયાથી લઈ 1098 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1440 રૂપિયાથી લઈ 1940 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1470 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1785 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 650 રૂપિયાથી લઈ 954 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે 801 રૂપિયાથી લઈ 1190 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે.
હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 1800 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 441 રૂપિયાથી લઈ 780 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1566 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 1015 રૂપિયાથી લઈ 1370 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 1005 રૂપિયાથી લઈ 1350 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1910 રૂપિયાથી લઈ 2300 રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે 630 રૂપિયાથી લઈ 1260 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1340 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 2430 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 801 રૂપિયાથી લઈ 921 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાડા. સિંગફાડાના જે ભાવ છે તે 880 રૂપિયાથી લઈ 1471 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 3450 રૂપિયાથી લઈ 5171 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 691 રૂપિયાથી લઈ 940 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1450 રૂપિયાથી લઈ 1989 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 3400 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1440 રૂપિયાથી લઈ 1935 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1360 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3540 રૂપિયાથી લઈ 4000 રૂપિયા છે.
હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1410 રૂપિયાથી લઈ 1924 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 911 રૂપિયાથી લઈ 1249 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 1242 રૂપિયાથી લઈ 1242 રૂપિયા છે. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે 3760 રૂપિયાથી લઈ 4146 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1344 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે 8000 રૂપિયાથી લઈ 9650 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 910 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે. ધન્યવાદ.